નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotech પર હમીરભાઈ. આજે આપણે મિતાણા ગામમાં ઓમ રુદ્રા વપરાઈ ગયું હતું, જોવા માટે આવ્યા છે. કપાસના પાકમાં વપરાઈ ગયેલું છે અને આ મગફળીમાં ઓમ રુદ્રા આપણું વપરાઈ ગયેલું છે. તો ખેડૂતભાઈને ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટ પૂછીએ. પોતે માસ્તર છે પ્રાથમિક શાળામાં, તો સાહેબને આપણે પૂછીએ કે રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે તેર આઠ બે હજાર પચીસ. આ મગફળી છે. ભાઈ, તમારું નામ?
કડીવાર મંજુરસન ફતેમાવત.
ગામ તમારું?
મારું વાલાસણ, પણ જમીન મેં વાવેલી છે મિતાણા ગામમાં.
તમારું ગામ વાલાસણ અને મિતાણા જમીન. આ કપાસ મિતાણા છે, બરાબર.
આ મિતાણા છે.
તાલુકો? ટંકાર અને જિલ્લો મોરબી.
તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
આજની તારીખ સાહેબ તેર આઠ બે હજાર પચીસ, બરાબર.
ઓકે.
મોબાઈલ નંબર ભાઈ?
ત્રેસઠ પાંચ આડત્રીસ તેર છ બ્યાસી.
ત્રેસઠ પાંચ આડત્રીસ તેર સો બ્યાસી.
તેર છ બ્યાસી.
આ તમારા કપાસનું વાવેતર છે અને આ મગફળી, બરાબર.
હા હા, મગફળી.
બેમાં તમે આપણું ઓમ રુદ્રા જે જમીન સુધારક આવે છે તે વાપર્યું છે. કપાસમાં તમે આપણું એક વાપર્યું છે, જમીન સુધારક આવે છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, બહુ સારામાં સારું રિઝલ્ટ, કિંમત પ્રમાણે બહુ સારું છે.
તમે એક વખત લઈ આવ્યા પછી ત્રણ વખત લઈ આવ્યા, બરાબર છે ને?
હા, ત્રણ વાર. અને હું આ કાયમી આ જ વાપરીશ ખાતર, આ ફાઇનલ,
તો કે કેવી રીતના વાપરવાથી તમને શું મજા આવી છે?
કારણ કે ગ્રોથ પણ પાકનો પુષ્કળ થાય છે અને વિકાસ પણ સારો છે.
હમ
અને મારી આગળની બીજી વાડીએ પણ મારો અખાતરો છે, એનપીકે સાથે આપણે ઓમ રુદ્રા ખાતર પણ વાપરેલું છે.
એક સાઈડ એનપીકે વાપરેલું છે ને ચૌદ હારમાં ઓમ રુદ્રા વાપરેલું છે અડધી થેલી, બીજું એનપીકે વાપરેલું છે.
કે હા, એનપીકે.
એનો વિડીયો આપણે જોયો છે.
હા
બેમાં ફૂટ એકનો ફેર છે, બરાબર છે ને?
હા, આરામથી. હા,
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને આપણા અહીંના?
ખેડૂત મિત્રોને હું એક સલાહ આપું છું કે ઓમ રુદ્રા ખાતર જ હંમેશા માટે વાપરો, જે કિંમતમાં પણ સસ્તું અને જમીન સુધારક છે, જે કાયમી આપણી ખેતી ટકાવી શકશે.
તમે શેમાં નોકરી કરો છો?
હું પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરું છું.
તમે કંઈ ખબર પડતી એવું તો કાંઈ છે નહીં ને?
ના, હા, બધી ખબર પડે સાહેબ.
ખબર પડે છે ને બધી? હા, એક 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 રૂપિયાનો હિસાબ ખબર પડે છે, બરાબર છે ને?
હા હા,
અને તમે આ સમજી વિચારીને કહો છો કે ભાઈ રિઝલ્ટ છે એમ.
રિઝલ્ટ સો ટકા.
તો સાહેબ, તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો દિલથી ધન્યવાદ. અને આ મગફળી જોઈ શકો મિત્રો, આ ઓગણચાલીસ નંબર મગફળી છે. આમાંથી દોઢવાઈ તોડી લીધા હજી. અને વાહ મગફળી બતાવી દીધી પાછળ, એમાં પણ આપણું આઠ થેલી વાપરેલું છે. બસ ભાઈ.